તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે ખોડિયાર કંપનીનું. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે, લખુભાઈને વેચવાનું છે. ટ્રેલરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ફોર વ્હીલ ટ્રેલર છે, જેમના ઓનર છે લખુભાઈ, વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો ફોર વ્હીલ ટ્રેલર ખોડીયાર કંપનીનું છે અને ડોક્યુમેન્ટવાળું છે, એટલે કે બુકવાળું ટ્રેલર છે. કાયદેસર બધું ટ્રેલરમાં જોવા મળશે, કાગળિયામાં ચોખ્ખું. ટ્રેલરની અંદર વીસ ધોકા જોવા મળશે અને તળિયું એકદમ સારું છે, સડો નથી. સાઈડ પતરા પણ સારા, ચોખ્ખું ટ્રેલર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને તમે ટ્રેલર રૂબરૂ જોઈને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, લખુભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની એ ટુ ઝેડ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો લખુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમે વિડીયો અંદર ટ્રેલરનું કન્ડિશન પણ જોઈ શકો છો, સારું એવું ટ્રેલર છે. તળિયાની અંદર સડો જોવા નહીં મળે. સાઈડોની અંદર તમે જોઈ શકો છો, સાઈડો મીડિયમ કન્ડિશનમાં છે. બાકી વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરી શકો છો, તમને બધી ડિટેલ આપી દેશે. કિંમતની વાત કરું તો એક લાખ અને સાઠ હજાર કિંમત રાખવામાં આવી છે, જે અંદાજિત છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેલર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને જાનડી ગામે જોવા મળશે અને બુક કમ્પ્લેટ છે ટ્રેલરની. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લખુભાઈ નામ, તેમના નંબર છે ત્રાણું એક ઓગણચાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.